મેરે બાંકે બિહારી લાલ. મને એક ફરમાઈશ આવી છે. હમણાં થોડા સમય પહેલા ગુજરાતના ફિલ્મ જગતમાં લાલો કરીને ગુજરાતી પિક્ચર આવ્યું છે. માયાભાઈ, મારે વાત મૂળ એ કરવી છે કે અત્યાર સુધી ગુજરાતી ફિલ્મો જે બને છે એમાં સબસિડીનો આધાર હોય છે મોટો, કે ગવર્મેન્ટની સબસિડી મળે, સરકાર બહુ સારી સહાય કરે છે, રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર, વીસ ટકા, ત્રીસ ટકા, ચાલીસ ટકા, બહુ સારું હોય તો સાઠ સિત્તેર ટકા સબસિડી આપે. એ હેતુથી ગુજરાતી ફિલ્મો બનાવવામાં આવે છે એવું મને વિદ્વાનો કહેતા હતા, જગદીશભાઈ, બધા ફિલ્મના માણસો કહેતા હતા. પણ આ ફિલ્મમાં લખેલું છે લાલો અને લખ્યું છે કૃષ્ણ સદા સહાય. તે બહુ સામાન્ય પરિસ્થિતિના માણસોએ, અંકિત સખિયા કરીને છે જામનગર, કોઈ જામનગરનો છે, કોઈ જુનાગઢનો, અને એ રેકોર્ડિંગમાં મારી પાસે આયા ગવડાવવા માટે, ત્યારે એ વાત કરતા હતા કે અમે માંડ માંડ મરણ મૂડી ભેગી કરીને બનાવ્યું છે. પણ સાયા તું બડો ધણી તુજસે બડો ન કોઈ, તું જેના સિર હથ રખે વો જગ મેં બડો હોય. બીજી વાત તમને કરું કે સરકાર મદદ કરે, કોઈ ફાઇનાન્સર મદદ કરે તો કેટલી મદદ કરે? માથું કૂટે માનવી ત્યારે વિઘો એક માંડ પવાય, અરે રઘુવીર રીજે રાજડા તો જ નવખંડ લીલો થાય. ગુજરાતી ફિલ્મના ઇતિહાસમાં પચાસ કરોડ રૂપિયા જેટલો એ ફિલ્મે ધંધો કર્યો છે, વ્યવસાય કર્યો. એ વાતને તાળીના ગડગડાથી વધાવો. બોલિવૂડ વાળા લોકોએ સુભાષ ઘાઈ જેવો મહાન ડાયરેક્ટર, પ્રોડ્યુસર, એને આની નોંધ લેવી પડી છે. એમાંનું એક ગીત. અને કૃષ્ણ તો ક્યાં સહાય ન કરે મારા બાપ. જાલીને મનોરથ જીવ, જાલીને મનોરથ જીવ, મેલીને માયાને જીવ તું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવ. એ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં. બાકી તો બધુંય ખોટું, બાકી તો બધુંય ખોટું, એક તારો માર્ગ સાચો. બાકી તો બધું ખોટું, એક તારો માર્ગ સાચો. માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું રે.